મરો.
સાહેબ નમસ્કાર.
હા નમસ્કાર, બેસો, બોલો.
સાહેબ અમારી કંપની તમારા માટે નહીં નહીં વંદા માટે.
હા,
તમારા ઘરમાં વંદા છે
અરે વંદાની વાત ના પૂછો મારા ભાઈ, બહુ ત્રાસ. તમે બાથરૂમમાં નાવા જાવ ને આમ રૂમાલ પહેરી તો ચાર પાંચ વંદા તો ફુવારા નીચે નાતા જ હોય. હવે કોક નાતું હોય સાહેબ તો આપણે તો કઈ બાથરૂમમાં જવાય નહીં, રસોડામાં છે. બોલો, તમે પૂછો જ નહીં, એટલો બધો ત્રાસ છે વંદાનો તો યાર.
તો આ વંદા માટે અમારી કંપની સરસ મજાની પ્રોડક્ટ લઈને આવી છે, વંદાનો પાવડર.
વંદાનો પાવડર?
હા,
અલા ભાઈ રાખ ને, નથી લેવો યાર તારો પાવડર બાવડર યાર.
કેમ?
અરે યાર આ વંદા હોય ને વંદા, એને બહુ માથે ના ચડાવાય. અત્યારે આ પાવડર હું લઉં પછી મારા બેટાની ડિમાન્ડ વધતી જાય, પછી કે અમને શેમ્પુ આપો, અમને લાલી લિપસ્ટિક આપો, અમને ડેટોલ નો સાબુ આપો નાવા હાટુ. હવે આ બધું રોજ માગે, આપણે લાવવું કેમનું?
અલ્યા ભાઈ લઈ લો ને મારો પાવડર.
હવે તું જાને યાર, નીકળ ને યાર. વંદાનો પાવડર હે, પછી એ તો દૂધનો હલવો માગે ખાવા વંદા યાર, તો આપણે કઈ લાઈ લાઈ કરવાનું યાર? બધું વાત કરે છે. હા જો પાછો ભટકાયો આ.